DHORAJI તાલુકાના તોરણીયા ગામના સરપંચ અને પોલીસ વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો છે, જેમાં તોરણીયા ગામના સરપંચ સામે પોલીસે મોરચો ખોલ્યો હતો અને તેમાં દ્રશ્યો જે છે તે ચારે બાજુ જોવા મળ્યા છે. જેમાં છેલ્લા ત્રણ દિવસથી DHORAJI પોલીસે તોરણીયા ગામના સરપંચના ઘરને બાનમાં લીધું છે અને DHORAJI તાલુકા પોલીસની દાદાગીરીના આક્ષેપ લાગ્યા છે. જેમાં ચોવીસ તારીખે તોરણીયા ગામે સરપંચ અને ગ્રામજનો સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું અને પોલીસે અગાઉ પાંચ લોકો પર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કર્યો, જેમાં સરપંચ સામે પણ ગુનો નોંધાયો હતો. જેમાં જેતપુર તાલુકા પોલીસે તોરણીયા ગામના પિતા પુત્ર પાસેથી પંદર હજાર રૂપિયાના તોડના રૂપિયા ભેગા કર્યા હતા, એકઠા કર્યા હતા. તે અંગેનો સમગ્ર મામલો છે, જેમાં DHORAJI કોર્ટ સરપંચ અંકિત ટેલવાની આગોતરા જામીન અરજી પણ રદ કરી પોલીસે જે કલમ સરપંચ સામે લગાડવામાં આવેલ તે જમીન લાયક હોય, જેથી આગોતરા કોર્ટ રદ કર્યા હતા. અને છેલ્લા ત્રણ દિવસથી સરપંચના ઘરને પોલીસે બાનમાં લીધું હોય ત્યારે પોલીસ પર સરપંચે આક્ષેપો કર્યા છે કે સરપંચના પરિવાર દ્વારા કોઈ પણ પ્રકારનું પગલું ઉઠાવવામાં આવશે તો તેમના જવાબદાર DHORAJI પોલીસ પાસે, તેવા પણ નિવેદન આપ્યા છે.
મારું નામ રૂહી અંકિત ટીલવા, હાલ તોરણીયા સરપંચ છે. અંકિત ટીલવા એમના હું મિસિસ છું. મારો પ્રશ્ન તાલુકા પોલીસ અને જિલ્લા, મતલબ DHORAJI સિટી પોલીસ છે એને છે. અમારા ઘર ઉપર ત્રણ દિવસ ત્યાં સતત પોલીસની વોચ રાખવામાં આવે છે ચોવીસ કલાક માટે. પોલીસોની સંખ્યા વધઘટ વધઘટ થતા થતા દસ, પંદર, વીસ, પચીસ સુધી જાય છે. એનું કારણ મારે પૂછવું છે કે એવો તો મારા હસબન્ડે કયો ગુનો કર્યો છે કે જી દારૂ વેચવામાં કરવા, રેપ કરવા, ખૂન કરવા, ટેરરિસ્ટ જેવા ગુના કહી શકાય એવાથી નહીં મોટો ગુનો કરેલો છે કે જેની માટે આટલી આટલી પોલીસ રાખવામાં આવે? એનો જવાબ મારે જોઈએ છે. બીજા જે અહીંયા ફરજ ઉપર બેઠેલા છે એને મેં પ્રશ્ન પૂછેલો કે તમે કયા પોલીસ સ્ટેશનમાંથી છો, તમને કોને અહીંયા સત્તા આપેલી છે બેસવા માટે, શું કરવા માટે તમને અહીંયા નિમેલા છે? તો એને ટૂંકમાં જવાબ આપેલા, વધારે વાત ન કરેલી મારી સાથે. બસ એ જ કહેવાનું છે મારે, જો મારા હસબન્ડને કાંઈ થઈ ગયું આ દરમિયાન તો એની જવાબદાર ફક્ત તાલુકા પોલીસ અને સિટી પોલીસ ધોરાજીની જ હશે.
બેન, અત્યારે કયા કારણોસર પોલીસ તમારા ઘરની બહાર બેઠી?
અત્યારે કારણમાં તો એવું કહી શકાય કે ભાઈ તોરણીયા ગામે થોડાક દિવસ પહેલા એક ઘટના બનેલી હતી જ્યાં પોલીસ ગેરકાયદેસર રીતે યુનિફોર્મ વગર, વિધાઉટ નંબર પ્લેટ વગરની ગાડી અને બ્લેક કાચ સાથે ત્યાં પહોંચેલી હતી અપહરણ કરવાના સ્ટાઇલમાં. અને મારા હસબન્ડ જાગૃત નાગરિક તરીકે અને સરપંચની ફરજ બજાવવા માટે અને આમના હસબન્ડ જે વિવેકભાઈ ભેડા છે એના સભ્ય છે, ખાલી બંને શૂટિંગ ઉતારતા હતા દૂરથી, બરાબર. હવે આ વાતનો ખાર રાખીને કે આ બધી સ્ટોરી જે ચાલે છે એ મીડિયામાં પ્રસારિત થાય છે કેટલાય ટાઈમથી. હવે એ લીગલી કાંઈ કરી નથી શકતા એટલે એને એવો પ્લાન કર્યો કે ભાઈ એની ઉપર આવો ગુનો નાખી દઈએ આપણે, બરાબર. એટલે કરી એ ટૂંકમાં એ હેરાન થાય એમ. એ આ દરમિયાન અમારા ઘરમાં ઘૂસી જાય છે, ઉપરથી અમને હેરાન કરે છે.
એ ત્રણ દિવસથી સતત અમે એક માનસિક ભયમાં જીવીએ છીએ. એવો તો કાંઈ મોટો ગુનો નથી કર્યો. એ લોકો એવું કહે છે ફરજ રૂકાવટનો ગુનો, કે જેની માત્ર સજા ત્રણ મહિનાની છે અથવા તો બે હજાર રૂપિયા દંડની છે, આનાથી વધારે વિશેષ કાંઈ નહીં.
બેન, માંગણી શું છે?
માંગણી એવી છે કે આનાથી નહીં, ધોરાજીમાં ઘણા વધારે વધારે ગુના થઈ રહ્યા છે, તો તમે ત્યાં જો આવી વોચ રાખેલી હોત ને તો શાયદ આટલા બધા ક્રાઇમ આપણા ધોરાજી સિટીમાં ન થતા હોત. પણ ધોરાજી સિટીને તો એનો પર્સનલ ઈગો સેટિસ્ફાઈડ કરવામાં જ મજા આવે છે, એટલે એ અમને આવી રીતના હેરાન પરેશાન કરે છે. અને જો આ દરમિયાન પણ કાંઈ વસ્તુ એવી અનિચ્છનીય ઘટના બને તો એનો ફક્ત ને ફક્ત જિમ્મેદાર આ બંને તાલુકા તાલુકા અને સિટી પોલીસ ધોરાજીની જ હશે.
મારું નામ અંકિત ટીલવા છે. હું તોરણીયા સરપંચ છું અને વકીલાત કરું છું. છેલ્લા ત્રણ દિવસથી સતત પોલીસ મારા ઉપર ત્રાસ ગુજારે છે. પહેલા દિવસે તો રાત્રે પોલીસ બાર વાગ્યા પછી મારા ઘરમાં ઘૂસી ગઈ, ઘરના દરવાજા તોડવા માટે અને મને દબોચી લેવા માટેના પ્રયત્નો કર્યા. જાણે હું કોઈ એવો આતંકવાદી હોઉં કે હું જ બધે આતંક ફેલાવતો હોય અને મારા સિવાય પોલીસના કંઈ કામ જ ના હોય. ત્રણ ત્રણ દિવસથી મારા હું ઘરની બહાર નથી નીકળી શકતો. પોલીસ સતત પહેરો આપે છે. અરે આટલો બધો પહેરો તો મને એવું લાગે છે કે ક્યાંય મર્ડર થઈ ગયા હોય, કોઈ એવો મોટા ક્રાઇમનો આરોપી હોય તોય પોલીસે ક્યારેય નહીં આપ્યો હોય. એટલી બધી પોલીસ, એટલી બધી પોલીસ. મને એ નથી સમજાતું મારો ગુનો શું છે. એક સામાન્ય જાગૃતતા બતાવી મારો આવો આ ગુનાનું આવું પરિણામ મને ભોગવવું પડશે. મને તો એ જ ખબર નથી કે મને તો હવે એવી પણ આશંકા છે કે ક્યાંક ને ક્યાંક મારું મર્ડર કરી નાખવાના ઈરાદે જ આ પોલીસ આ બધું કરે છે. મેં એવો કોઈ ગુનો તો કર્યો નથી. કોઈક વસ્તુનો કોઈક અંજામ આપીને કાંઈ પણ મારી સાથે કે મારા ફેમિલી સાથે થાય તો એમના આ તમામ અધિકારીઓ જે મારા ઘરમાં કૂદીને આવે છે, જેમના વિરુદ્ધ મેં કંઈક આ જાગૃતતા બતાવીને વિડીયો લીધેલો છે, આ તમામ અધિકારીઓ એમના જવાબદાર હશે કે મને કે જો મારા ફેમિલીને કંઈ થશે તો. મેં એવો કોઈ ગુનો કર્યો નથી તો મને શા માટે આટલો બધો મારા પર પહેરો આપવામાં આવે? સતત ઘણા બધા પોલીસ, વીસ વીસ પચીસ પચીસ પોલીસના ધાડિયાઓ ઉતરે મારા ઘરની આગળ કે જાણે હું તો કોઈ ભાગી જાઉં કે દેશ છોડીને જતો રહું એવી કોઈ પરિસ્થિતિ હોય. હું મારા માનવ અધિકારો ભોગવી નથી શકતો. મારો અધિકાર છે, હું વકીલાત કરું છું, મારે કોર્ટે જવાનું હોય, હું સરપંચ છું, મારે તોરણિયાની કામગીરી કરવાની હોય. હું ખુદ મારા ખાવા પીવા માટે ફાફા પડી ગયા છે, ખાવું પીવું ભાવતું નથી, આટલી હદે પરેશાની, માનસિક ટોર્ચર, આ હેરાનગતિ શા માટે હું તો સમજતો જ નથી. મને સો ટકા હવે એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે કદાચ આ મેં તમને મારો એવું સમજીને જ આજ મીડિયાનો સંપર્ક કર્યો છે કે કદાચ આ મારું છેલ્લું ઇન્ટરવ્યૂ હોઈ શકે. મને મારી નાખવામાં આવે કે મારા ફેમિલીને ક્યાંક ગાયબ કરી દેવામાં આવે તો આ લાગતા વળગતા તમામ અધિકારીઓ અને એમના ઉપરી અધિકારીઓ એમાં સામેલ હશે.